કેલ્શિયમની ઉણપ આપણા શરીરમાં થાય તો આપણને કેવી રીતે ખબર પડે, તેના લક્ષણો શું છે? નાની ઉંમરે વાળ ખરવા, નાની ઉંમરમાં દાંતની પ્રોબ્લેમ થવા થવા લાગી, સારી રીતે ઊંઘ ન આવી, માસિક સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાવી, ચાલતી વખતે હાડકામાંથી ટકટક અવાજ આવવો, સ્કિન બિલકુલ ડ્રાય થવી, સોરાયસિસની જેવી ગંભીર સમસ્યાઓ પણ અલગ અલગ કારણોમાંનું એક કારણ એ પણ છે કે શરીરની અંદર કેલ્શિયમની ઉણપ સર્જાય છે ત્યારે ચામડીની ભયાનક સમસ્યાઓ સર્જાય છે. નાની ઉંમરે વાળ સફેદ થઈ જવા, નખ બિલકુલ બટકી જવા અથવા તો ઘણા લોકોને નખ ઉપર સફેદ કલરના ડાઘા દેખાઈ આવતા હોય, આવા તમામ જે લક્ષણો જે છે એ શરીરની અંદર કેલ્શિયમની ઉણપના લક્ષણો છે. અને જો શરીરની અંદર કેલ્શિયમની ઉણપ લાંબા સમય સુધી રહી રહે તો કેવા કેવા રોગો આવી શકે તેની પણ આપણને માહિતી હોવી ખૂબ જરૂરી છે. જો કેલ્શિયમની શરીરમાં ઉણપ સર્જાય તો સાંધાના દુખાવા થવા લાગે, જે વર્તમાન સમયમાં આપણે જોઈએ છે. મહિલાઓને ગાયનેક સંબંધિત સમસ્યાઓ આવી શકે અને પુરુષોમાં પણ શુક્રાણુઓની ઉણપ પણ કેલ્શિયમની ઉણપને કારણે સર્જાતી હોય છે. પરંતુ હવે કરવું શું? તેવી એક વસ્તુ એટલે ચૂનો. તો ઘરના તમામ લોકોએ ચૂનાનું સેવન કેવી રીતે કરવાનું છે? માત્ર એક નાનો જે ઘઉંનો દાણો હોય એટલો ચૂનો લેવાનો છે, તેને ગોળમાં મિક્સ કરવાનો છે, દહીંમાં મિક્સ કરી શકો, છાશમાં મિક્સ કરી શકો, તમામ પ્રકારના ફળમાં રસમાં મિક્સ કરી શકો. તમે જે કોળીઓ ખાઓ છો એક બાઇટની અંદર મિક્સ કરીને પણ લઈ શકો. ઓલ ઓવર સવારના ભોજનની અંદર ઘઉંના દાણા જેટલો ચૂનો તમારા શરીરમાં જાય એવા ઉપાય જરૂર કરો.